સરથાણાના વાલક પાટિયા પાસે મધરાત્રે ત્રણ વાગ્યે કારના ડેશબોર્ડ પર પોલીસની પ્લેટ લખાવેલી કારમાં આવી દાદાગીરી કરતા બે શખ્સોને ટોળાએ ઘેરી તલાશી લેતા તેમાંથી દારૂ અને બિયરની બોટલ મળતા હંગામો મચી ગયો હતો. લોકોએ વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરતા પોલીસે આ મામલે કાર ચાલક વિરુદ્ધ બે ગુના નોંધી ધરપકડ કરી હતી. બંને શખ્સો એક યુવકનું ઉત્તરાયણથી અપહરણ કરી લાવ્યાની વાત પણ પોલીસ જણાવી રહી છે. આ મામલે પોલીસે ગુનો નોંધ્યા બાદ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક દસ્તાવેજોને આધારે સચોટ હકીકત જાણવા પોલીસ કાર્યવાહી કરી રહી છે. સરથાણા વાલક પાટિયાના નામથી એક વીડિયો આજે વાયરલ બન્યો હતો, જેમાં એક નંબર પ્લેટ વિનાની બલેનો કાર દેખાઈ આવતી હતી. કારના ડેશબોર્ડ પર પોલીસ લખેલું પાટિયું જણાઈ આવતું હતું. ટોળા દ્વારા આ કારમાં સવારે બે શખ્સોને બહાર કાઢી કારને ઝડપી લેવામાં આવતા બિયર અને દારૂની બોટલ જણાઈ આવી હતી. ટોળા દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ પણ કરવામાં આવી છે. વાયરલ વીડિયો વચ્ચે સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલાએ જણાવ્યું હતું કે આ કાર ડિટેન કરી તેમાં દેખાતા બંને શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની વિરુદ્ધ બે ગુના પણ દાખલ કરાયા હતા. વધુમાં જણાવ્યું હતું કે ઝડપાયેલા આરોપીઓ જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શાદુર સાંબડ તરીકે બહાર આવ્યું હતું. આ બંને શખ્સો કારની લે વેચ માટે સંકળાયેલા હતા. બંને શખ્સો દ્વારા પોલીસની ઓળખ આપી નજીકની હોટેલમાં ખાધા બાદ નાણાં નહીં આપતા હંગામો થતા ટોળું ભેગું થઈ ગયું હતું અને તેમાં જ આ બંને શખ્સો પોલીસની પ્લેટની આડમાં ગોરખ ધંધો કરતા હોવાનું ખુલ્યું હતું. કંટ્રોલ રૂમના કોલને પગલે પોલીસ ત્યાં પહોંચે તે પહેલા જ બંને ભાગી છૂટ્યા હોય પોલીસ તેમની વિરુદ્ધ રેસ ડ્રાઇવિંગ, પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ બે ગુના નોંધ્યા હતા. આ શખ્સો ઉત્તરાયણથી કાર માલિકનું પણ અપહરણ કરી લાવ્યા હોવાની વાતો બહાર આવતા ઉત્તરાયણ પોલીસને પણ જાણ કરાયાનું ઇન્સ્પેક્ટર ઝાલાએ ઉમેર્યું હતું.